તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં જ હશો. આપણે થોડીક લેફ્ટ રાઈટ ચાલે છે કાલું તો નહીં, તો લેફ્ટ રાઈટમાં બહુ ખાસ તો નથી, એમ તો ખાસ જ છે ટૂંકમાં. આપણે મહેનત ઘણી કરી છે. આપણે લગભગ સાઠ સિત્તેર ફૂટ લાંબી એક નાલી ખોદી છે, જે આપણે ઓલી પીવીસી દાબવાની હતી ને એમાં. અને હા, આપણે જરાક એક આ માઇક ટેસ્ટ માટે લીધું તો છે, તો જરાક આમાં તમને સાઉન્ડ કેવોક આવે છે ને એનો જરાક રિવ્યુ મને આપી દેજો, કોમેન્ટમાં જણાવી દેજો. અને આ નાલી આપણે હાથથી ખોદી છે, થોડીક આજે ને થોડીક કાલે ને એમ ધીરે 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 ખોદાઈ ગઈ. હવે જે આ બધા પથ્થરો દેખાય છે ને, હવે અહીંયા આવશે શું કે ત્રોટા ફોડવા છે, બ્લાસ્ટિંગ. તો તમારી જાણમાં કોઈ બ્લાસ્ટિંગ વાળો હોય તો જરાક આમાં કોમેન્ટમાં જણાવી દેજો, એના નંબર બંબર નાખી દેજો તો હું કોન્ટેક્ટ કરી લઉં. મારી અહીંયા નાલી છે ને ઊંડી થઈ જાય એટલે પીવીસી ઊંડી વહી જાય. હાલો તો આપણે મળીએ પછી.
તો ભાઈ અમે ને નિલેશભાઈ બે જ છીએ અત્યારે, નવેરી ખોદીએ છીએ કારણ કે આપણે નાખવી છે પીવીસી. હવે મહેનત અમે બે બહુ કરી, બહુ થાકી ગયા. નિલેશભાઈનો ટાઈમ થઈ ગયો છે અત્યારે સ્કૂલે જવાનો, અને આપણે તો આજ કરવાનું છે હજી. અને બ્લાસ્ટિંગ વાળા ભાઈને ફોન તો કર્યો છે, પણ હવે એ ક્યારે આવે એ કહે છે થોડીક વારમાં આવું, થોડીક વારમાં આવું, હમણાં આવી જશે. એટલે આપણે જે અહીંયા જે આ પથ્થર જે છે એને બ્લાસ્ટ પણ કરવાના છે અને નવેરી ચોખ્ખી પણ કરવાની છે. તો આપણે ધીરે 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 બધું ચાલુ રાખીએ. અને નિલેશભાઈ હમણાં જશે સ્કૂલે, અને આપણે આ લાઈન દાબી દઈએ એટલે આપણે ઉપરના ખેતરમાં પાણી પહોંચતું થાય. તો હાલો બ્લાસ્ટિંગ વાળા ભાઈ આવે ત્યારે આપણે મળીએ. તો ભાઈ આપણે બ્લાસ્ટિંગ કરાવવું હતું એટલા માટે આપણે આવ્યા હતા મોમાઈ ઓપરેશન એન્ડ બ્લાસ્ટિંગ વાળા ભાઈ પાસે. એને હાલમાં જરાક ટ્રેક્ટરમાં પંચર છે, તો આપણે ટાયર ખોલવો પડે એમ છે. અને આપણે આપણો ટ્રેક્ટર પણ લઈ આવ્યા ચીપિયા હતો કે ટાયર આની માથે નાખી અને પંચર કરાવતા આવીએ.
અને ટાયરમાં આપણે મહેનત તો ઘણી કરીએ છીએ. જરા ખુલતો ખુલી તો જાહે હમણાં, કારણ કે ધીરે ધીરે વાર લાગે, લાગશે વાર પણ આવશે મજા ભાઈ. પાણા પાના પણ ઘણી જાતના છે, જાત જાતને ભાત ભાતના.
હા,
અને પછી આપણે બ્લાસ્ટિંગ કરીએ. પેલે જરાક આ ટાયર ખોલી અને પંચર બંચર કરાવી આવીએ પછી. ભાઈ ટાયર બાયર ખુલી ગયા, ખુલી તો નથી ગયા, થોડીક નટ છે ભાઈ, હમણાં ખુલી જાય. આપણે જેક બેક ફિટ કરી અને પછી પ્રસ્થાન કરીએ ભાણવારી તરફ.
જમી લે. આ ઓલો ઉપર આ ઈટ જેવું પડ્યું ને એને કાઢીને ડંગડા હુંરાઈને ઓલું જે નહીં આવી.
એટલે એક જેક અહીંયા માર્યો, બીજો જેક છે પણ એને ક્યાંક જો આવી રહ્યો, આ જેક પીડ્યો છે, એને ક્યાંક આમાં મારી અને ઉપર કરી અને ટાયર કાઢી લેશું અને પછી આપણે મળીએ ભાણવારી.
ઓલા તાર ઓછો ચડાવ મારે.
તો ભાઈ આપણી છે ને કરમની કઠાઈ છે, નકર હાવ આવું ન હોય. બધા નટ ખુલી ગયા, એક નટ અડધેથી અટવાઈ રહ્યો છે, હવે એ ખુલતું છે નહીં. આઈડિયો તો ઘણો માર્યો પણ ભેગું થતું નથી. કરણભાઈએ પણ ઘણી ટ્રાય કરી લીધી, પાના આટલા બધા લઈ આવ્યા દસ પંદર જાતના. આ એક અહીંથી હલવાઈ રહ્યો છે, જેક બેક મારીને બધું કમ્પ્લીટ કરી લીધું, પણ હજી આ ખુલવાનું નામ લેતું નથી. અને આમ તો ટૂંકમાં કહીએ તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે કરણભાઈ ના કહે છે આજ તો કરવાના થતા જ નથી, બ્લાસ્ટિંગ ના થાય ત્યાર સુધી. આપણે આમાં મહેનત તો કરીએ છીએ પણ બધું નથી થતું. હાલો ધીરે ધીરે હજી ટ્રાય કરીએ, એક આઈડિયો છે, સક્સેસ થઈ જાય તો ખોલી નાખીએ ઝટઝટ, નકર તમે કાંઈ એવો આઈડિયો તમારી પાસે હોય તો જરાક જણાવી દેજો કોમેન્ટમાં આપણે. હાલો તો અમે તો ટ્રાય કરીએ. હવે ભાઈ આપણે પાનામાં પાઇપ ફિટ કરી છે, જો આ લાગથી મેળ આવવો હોય તો આપણે આવી જાય, એટલે આપણે ટ્રાય કરીએ. ભેગું થાય એમ તો લાગતું નથી, પણ તોય આપણે કરીએ ટ્રાય. ઓલા બધા નથી કહેતા try to try will be successful.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
કંઈક ધડાકો થયો પાવ, જોઈએ શું થયું.
નટતા ખુલી નહીં, એ ખુલી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ.
એ ખુલી ખુલી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ. હાલો તો ભાઈ આપણે હવે કામના તો બહુ જ છે ભાઈ. હાલો તો આપણે મળીએ ભાણવા. ક્યાં? ભાણવા. તો ભાઈ આપણે ટ્રેક્ટર લઈ અને પૂગી આવ્યા હતા ભાણવારી પંચર કરાવવા ટાયરમાં. કામ ચાલુ જ છે અત્યારે. હમણાં આ ભાઈ કરી નાખે પંચર, એટલે પછી આપણે વાં જઈને ફિટ કરી નાખીએ અને વેલેરું કરીએ બ્લાસ્ટિંગ.
ભાઈ આપણે ભરી લીધી, ટાયર બાયર કાઢી અને ભાણવારી લેતા જઈએ. હવે ભાણવારી પુગાડીએ. ટાયર પણ આર્યો, આમાં પંચર છે, પંચર કરાવતા આવીએ અને આપણે જટ ભાણવારી હવે પૂગી જઈએ. તો હાલો ને આપણે પંચર કરાવતા આવીએ. તો ભાઈ પંચર બંચર કમ્પ્લીટ થઈ ગયો, ટાયરે પણ આપણે ફિટ કરી લીધો, જે કંઈ હતા એ કાઢી લીધા. હવે આને લઈ જાવો છે આપણા ખેતરે, આપણે ત્યાં બ્લાસ્ટ કરવાનું છે ત્યાં. તો હાલો આપણે ઝટઝટ પૂગી જઈએ. તો ભાઈ ટ્રેક્ટર ઓલો પણ ઉપડી ગયો અને આપણો પણ ઉપડી ગયો. પાનાનો કોથરો વાં પડ્યો. અને હવે આપણે જઈએ ઘરે, આપણે કરવું છે બ્લાસ્ટિંગ. આ જો હામો પાનાનો કોથરો પડ્યો. હાલો તો આપણે પુગાડીએ હવે ફોર્ડ ને અને જોન્ડિયર ને બે ને આપણી વાડીએ. કરણભાઈ આવ્યા હતા નાળો લઈને, એમાં સ્લેપ લાગતો નતો ને એટલા માટે જરાક પાછળ બાંધી અને જવા દઈએ આપણે. હાલો તો આપણે ઝટઝટ ઘરે પૂગી જઈએ. ભાઈ આપણે છે ને કમ્પ્રેશન આવી ગયું છે બ્લાસ્ટિંગ કરવા માટે, સિસ્ટમ મૂકી આવ્યું છે. અને હવે આપણે કરવું છે હમણાં ચાલુ, હોલ કરવાના ચાલુ કરી દેવા છે હમણાં. નું કામકાજ થઈ ગયું છે ચાલુ કમ્પ્લેટ, તમે જોઈ શકો છો. આમાં પેક થઈ ગયા, એના કામ ચાલુ છે. હજી આ બાજુ કરવાના છે. અને આપણે જવાનું છે લાઈન ભરીને. ભાઈબંધની લાઈન છે, ભાઈબંધને પુગાડતા આવીએ અને મોટર ચાલુ કરવી છે. જરાક આ ટ્રેક્ટર આપણે નડે જઈએ, હટી જાય પછી આપણે નીકળીએ અહીંથી.
આવડતું કઈ નથી.
બાપુ બહુ છે.
અને ભાઈ તમારે કોઈને જો હોલ બોલ કરાવવાના હોય ને તો આ Momai compression and blasting number પણ ડિસ્પ્લે ઉપર આવી ગયા છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને અહીંયા પણ બ્લાસ્ટિંગ કરવા ઈ જ આવ્યા હતા, જે આ પાણા નીકળ્યા ને આ બધા કઢવા ઈ જ આવ્યા હતા, મોમાઈ કમ્પ્રેશન વાળા જ. અને બીજું તો કંઈ ખાસ નહીં, તમારે કોઈને હોય તો જાણ કરી દેજો. અને આપણે હાલો હવે જઈએ જઈએ લાઈન પુગાડતા આવીએ. એને કરણભાઈ નીકળી ગયા લાઈન પુગાડવા એક ભાઈબંધ ત્યાંથી, તો એ કે મારે મારી લાઈન જોઈએ છે, તો ભાઈ આપણાથી ધરાર તો રખાય નહીં, એની પુગાડતા આવીએ. અને કામ તો ત્યાં ચાલુ જ છે. હવે વેલેરા પૂગ્યા તો આપણે બ્લાસ્ટિંગ નાખી દેશું, નકર પછી બ્લાસ્ટિંગ હવે એની રીતે થઈ જશે. તો અમે બને એટલી તો કોશિશ કરશું પૂગી આવવાની, પણ જોઈએ આપણે હવે શું થાય. અને અમે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. હવે ભાઈબંધને વાડી ઓલી બાજુ છે, ત્યાં જરાક લાઈનો એની પુગાડતા આવીએ ને એના ફુવારા હતા ફુવારા પુગાડતા આવીએ. હાલો તો અહીંયા મળીએ આપણે. આ ભાઈ અમારા વીરાને પરણવા જવું છે.
જાન લઈને હાલી નીકળ્યો છે, તમે રસ્તામાં આડા પડશો.
આ ભાઈ અમે જાન લઈને નીકળી તા ગયા, પણ કોક આમાં રોકે તો થાય. વીરો વીરો અમારો પરણવા નીકળ્યો છે.
નહીં રોકે તો લાઈન ભેગી જ છે.
અને ભાઈ ધંધા કરો ધંધા, આમાં ના અત્યારે રેવા દ્યો તમે. આ ભાઈલું પરણે છે જો. હાલો તો ભાઈ ભાઈલો ને પરણાવતા પરણાવતા આપણે લાઈન મૂકતા આવીએ. આવતા આવ્યા અને અહીંયા આવીને જરાક ધંધે લગાડી દીધો. અહીંયા જે આપણે દસ લાઈન ઉતારવાની હતી ને,
આજના ઉતારા થઈ ગયા ભાઈ, ઉતારા અહીંયા દેવાઈ ગયા. હવે ફેરા ક્યાં ફરાય ખબર નથી.
હાલો તો આપણે લાઈન ચટચટ ઉતાર નાખીએ. અહીંયા થોડીક ઉતારવાની છે ને બીજી ઘરે, તો અહીંયા ઉતારીને આપણે એના ઘરે જઈએ ભાઈ બંધના. હાલો તો ત્યાં મળીએ. તો ભાઈ લાઈન બાઈન આપણે ઉતારી લીધી અને હવે આપણે આપણા ઘર તરફ પ્રસ્થાન કરીએ. આપણા અમીરભાઈની જ લાઈન હતી, બીજા કોઈની નહોતી. અને કરણભાઈએ ગીત પણ ચાલુ કરી દીધા ટેપમાં. હવે હવે આપણે હાલો આપણા ઘરે જઈએ. તો ભાઈ આપણે લાઈન બાઈન ઉતારી ભાઈબંધને ત્યાં, અને આપણે આવી ગયા હતા આપણી નવેરીએ. નવેરી આવીને જોયું ને તો તો ભાઈ બ્લાસ્ટિંગ તો કરી નાખ્યું તું, બધી નવેરી પેહાણવાળી થઈ ગઈ. હવે જે આ વડા વડા પાણા છે એને આપણે કાઢવા પડશે આપણા હાથથી. તો હાલો ધીરે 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 કાઢીએ. હવે આમાં શું છે, ઉતામળે આંબા ન પાકે. અને આ એક હખિયા માણસ તો હાલો આપણે તો કામે ચડી ગયા અહીંયા, હવે કાઢી લઈએ ધીરે ધીરે. તો ભાઈ નાલીનું કામ તા હજી ચાલુ જ છે, હજી થોડોક પાણકા હજી ઘણા કાઢવાના રહી ગયા છે, ઘણા તો નહીં પણ થોડાક છે. આજે મહેનતમાં તો કાંઈ બાકી જ નથી રાખ્યું, પાણા જબરા જબરા કાઢી નાખ્યા છે. આમાં અત્યારે અંધારો થઈ ગયો એટલે તમને જરાક ઓછો દેખાશે, પણ હું કાલે સવારમાં તમને બતાવીશ કે કેવા કેવા પાણા નીકળ્યા છે, આપણે કેવો આપણી કેવી મહેનત આમાં કરી છે એ બધી આપણે બતાવશું. અને હજી પણ એવું લાગે છે કે આપણે હજી બ્લાસ્ટિંગ કરવા પડશે. ઓલો બ્લાસ્ટિંગનો ઓલો વિડીયો નથી આવ્યો, એમાં એવું થયું હું લાઈન જે આપણી હતી ને ભાઈબંધની એને પુગાડવા લાઈન વયો ગયો અને પાછળથી બધાએ બ્લાસ્ટિંગ કરાવી નાખ્યું, એટલા માટે છે ને આપણે જરાક એ વિડીયો ના આવ્યો, પણ વાંધો નહીં, તો આપણે કાલ રિકવર કરી લેશું. હજી થોડાક લગભગ ફોડવા જોશે. તો હાલો હવે આપણે મળીએ કાલના વ્લોગમાં. આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય, અને આમ તો સારો જ લાગશે ભાઈ, મહેનતમાં કંઈ બાકી જ નથી રાખ્યું, એટલે જરાક તમે લાઇક દબાવી દેજો, લાઇકનું બટન અને સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલાય નહીં, કારણ કે આજ ભાઈ ખરેખર બહુ મહેનત કરી છે. તમારે ખાલી એક સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું છે, તો એને દબાવી દેજો. અને ચાલો તો આપણે પાછા ફરી પાછા કાલના બ્લોગમાં મળશું, ત્યાર સુધી બધાને ટાટા બાય બાય.